હેલો my YouTube family, કેમ છો? મજામાં તો છો? Welcome back to my new blog. અમે પણ મજામાં જ છીએ. જય મા મોગલ. બધાને તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે આજના બ્લોગમાં. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા ત્રણ અને આપણે વરસાદ પછીનો આજ પાછો બ્લોગ બનાવીએ છીએ, તો સપોર્ટ કરજો. ચેનલમાં પહેલી વાર આવે સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે આવી ગયા છે વાડીમાં, માંડવીમાં દવા છાંટવા આવી ગયા છે અને ગોધું દવા છાંટે છે અને આપણે પાણી ભર્યું છે. તો તમે તો આપણે પાણી ને હેલ ભરાઈને મૂકી દીધી છે. તો બાજુમાં દવા એ પડી છે, ડોલમાં દવા છે ને ગોતું જો દવા છાંટતા છાંટતા ક્યાં પોગી ગયા છે. તો ત્યાં માંડવી છે સરસ મજાની આપણી વાડીમાં, મસ્ત મજાની સરસ મજાની માંડવી કેવી, ખેડૂતોનું સોનું. ગોધું દવાનો પોપ ભરી રહ્યા છે અને આ બાજુ જુઓ મારી વાડીમાં પંખા, કેટલા સરસ મજાનું વાતાવરણ છે. આ બાજુ વરતા વરસાદી વાતાવરણ થઈ ગયું છે. હમણાંથી કીધું ને વરસાદ તો આવે જ છે. આપણે જો અહીંયા બેઠા છીએ શાંતિથી, ગોયલ પાણીની ભરી દીધી ગોધુને, પછી બેઠા છીએ આપણે. બોલો, દવા છાંટતા પોગી ગયા ચડતે અને પછીનો એક દવાનો પોપ છાંટવાનો બાકી છે ને દવાનો પોપ છાંટીને પછી આપણે ઘરે જઈએ. તો દવા ફાઇનલી છટાઈ ગઈ છે. જવાનું છે ઘરે, જાય ઘરે જઈને મળી. બધું આ બધું દવાનો પપ ખાલી કરે છે અને પપ ખાલી થઈ જાય એટલે આપણે જવાનું છે ઘરે. ઓકે, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા આઠ અને આપણે દવા છાંટીને તો વહી આવ્યા હતા. પછી કંઈ બ્લોગ લીધો નહોતો ને આપણે વાળું કરી લીધું છે, ઓ રોટલો ને એવું બધું વાળુમાં હતું, દૂધ ને. અને અત્યારે તો પિન્સુ ને પિન્સુ ને પપ્પા બે ફોન જોવે છે. પિન્સુ, શું કર? હું તો ઠે ગુડ નાઇટ કીધે. ગુડ આઈ જોઈને good night, Bye bye.
Good. Bye.
હું જો હમણાં. અને તો આપ તમને બ્લોગ ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય બધાને.